હાલો, કેમ છો ખેડૂત ભાઈ, મજામાં? તો જો અમારી ચેનલમાં તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો, શેર કરો. હવે આપણા બળદની વાત કરીએ, વાડીની વાત કરીએ તો પણ જો આપણા પોતાના બળદ છે અને આપણા ઘરના બળદ છે અને નાનેથી પણ આપણે પાળેલા આપણા બળદ છે. પણ આ દેશી અમારા મોરલા કહેવાય. તો આ મોરલા આપણા સાથીએ જોડ્યા છે. જો આપણા કાયદેસર શેઢે પણ ઊભા રહી ગયા છે અને આપણે સાહ પાડવાનું ચાલુ છે. તો 54ની જાળીના આપણે સાહ પડે છે. 54ની જાળીના સાહ આપણે કપાસના પાડવાના ચાલુ કરી દીધા છે. તો હવે તમને વાત કરીએ કે જો આ એકદમ લીટીસર સીધામાં સીધા સાહ અને આ દેશી બળદ આપણે વાત કરીએ તો જો એને સાહે તમે ચડાવો એટલે એ સાહ મૂકે નહીં. કેમ કે એનામાં ગુણ છે, એનામાં બુદ્ધિ છે. પણ પશુ જેટલી બુદ્ધિ માણસમાં નથી હોતી. તો એ બળદને એટલી બુદ્ધિ આપી છે ઈશ્વરે કે એ ગાનો જણ્યો છે, એ બળદ છે. બળદ આપણને આખી જિંદગી રળીને આપે છે. પણ તમારા પોતાનો દીકરો હોય એ પણ ન રળીને તમને આપે એટલું પણ તમને બળદ રળીને આપે છે. કેમ કે આખી જિંદગી આપણે એની હાંક્યા હોય. અને ખેડૂત ભાઈઓ, એટલી વાત કરું કે જેનો બળદ દુઃખી હોય એનો ખેડૂત હંમેશા પણ દુઃખી રહે છે. પણ જો આપણે તો આ મોરલા ઊભા છે વાડીમાં, પણ જો એકદમ મજામાં છે, એકદમ મોજથી ઊભા છે. કેમ કે એ ગાનો જણ્યો છે, એને વાચા નથી. એનો જો વાચા હોત તો આપણને એમ કહેત કે ભાઈ અમે નહીં હાલીએ કે અમે નહીં કામ કરીએ.
તો ખેડૂત મિત્રોને એટલી મારી વિનંતી છે કે એને ગઢપણ પાળવું તમારે. આખી જિંદગી તમે હાંક્યો હોય તો એનું આપણે ગઢપણ પાળવું પડે. પછી કાલે ઘણાય ખેડૂત એવા જ હોય છે કે એને કોઈક મહાજનમાં મૂકી આવે અને અમુક ખેડૂત છે તો એ ખીલેથી છોડી મૂકે છે, તો એ રખડતો રહી જાય, તો એનું પાપ પણ આપણને પૂરેપૂરું લાગે છે. એટલે બળદ કે છૂટો મૂકવો નહીં, બળદને રખડતો મૂકવો નહીં, કેમ કે અત્યારે સમય નથી.